Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજેનું વેધર આ રીતનું છે અને કપડાં અહીંયા જ સૂકવ્યા છે, કારણ કે વરસાદ ગમે ત્યારે આવી શકે, એટલે કપડાં અત્યારે તો અહીંયા જ સૂકવીએ છીએ. અને આ રહ્યા અક્ષય, મોબાઈલમાં કંઈક ડેટા ટ્રાન્સફર કરી રહ્યા છે. હાય.
દવાખાનામાં નાખવો પડશે અને બાપડો માંદો પડ્યો છે.
શું?
ફોન માંદો પડ્યો છે.
એવું છે? તો હોસ્પિટલમાં મૂકી આવો જઈને. બસ, અને ભગવાનની સેવા પૂજા પણ કરી દીધી છે. ભગવાનના બધા આજે વોશ કરવાના છે. બધા કામ જે થોડા ઘણા નાના મોટા છે બધા પતી ગયા છે રેગ્યુલર. અને બપોરની રસોઈમાં બટાકાનું શાક બનાવ્યું છે, બની રહ્યું છે અને અહીંયા લોટ બાંધી દીધો છે. હવે જે બધા કામ બાકી છે એ બધા પતાવી અને તમને મળું છું. ત્યાં સુધી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
અને આજે બહારનું વાતાવરણ કંઈક આ રીતનું છે. અને અક્ષય રેડી થઈ રહ્યા છે ગાડી લઈને ક્યાંક, મતલબ ગાડીમાં બેસી ગયા છે, ક્યાંક બહાર જઈ રહ્યા છે થોડુંક કામથી. તો એ એમને ટાટા બાય બાય કરી દઈએ આપણે.
પાતુ લે, પાતુ લે.
અહીંયા રમવાનું ચાલી રહ્યું છે ને આ સાઈડ સીવવાનું કટિંગ બટિંગ ચાલી રહ્યું છે.
ના આવો, કશું ના થાય.
તો આ ફ્રોઝન છે ચીલી ગાર્લિક પોપર્સ, તો આને બનાવી રહી છું અને આને બનાવવાની સિમ્પલ રીત છે, ફ્રીઝરમાંથી કાઢ્યા છે અને તેલ ગરમ થાય એટલે એને ફ્રાય કરી દો એટલે રેડી.
તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ રહ્યું છે. જેવું તેલ ગરમ થાય, બરોબરનું ગરમ થાય, એમાં ડાયરેક્ટ આ નાખી દેવાના છે અને એને ચડવા દેવાના છે થોડી વાર માટે. ધીમા તાપથી પણ કરી શકો છો. પહેલાં ધીમા તાપથી, પછી ફૂલ તાપથી, અને થઈ જાય એટલે આ રીતનું લુક આવશે. કડક કરવા હોય થોડા ક્રન્ચી વધારે તો થોડી વાર વધારે ચડવા દેવા. 2 જ મિનિટમાં રેડી. આ છે ચીલી ગાર્લિક પોપ્સ. હવે ખાઈ લઈશું.
રાત થઈ ગઈ છે અને આજનો વિડીયોનું એન્ડ અહીંયા કરું છું. હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. Bye bye.